સૌને જોહાર, ગુડ મોર્નિંગ. નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. તેજુએ મસ્ત ચાર પણ કાપી લીધેલી છે, કે લગ્નની તૈયારી છે, એટલે સફાઈ કામથી ગાર્ડનથી મસ્ત તૈયારી કરતા છે. ખૂબ સારું લાગે એમ કે લગ્નમાં. તો આજનો વીડિયો અહીંથી જ ચાલુ કરીએ અને તેજુને પહેલાં ઉઠાડી પડે. ચાલ, ચારા ઉઠાડવા જાય, બતાવો તમને. તેજુને ઉઠી પડે એટલે ત્યાં ફરીને આવી. આજે પેલે બાજુ ફરવા જવાની એમ. કાલનો વીડિયો ધ્યાન કરવાનો પણ રહી ગયેલો. આજે જ હમણાં સવારના આપણે કરી દઈએ સાથે સાથે, અહીંથી જ એક નવો વીડિયો પાછો ચાલુ કરીએ. આ જુઓ, વરસાદનું વાતાવરણ છે, આગાહી પણ આપી છે, એટલે ભાત જોડવાનું ખૂબ જ બીક લાગી રહી છે. વરસાદ ગયા પછી બીજી વખત આ રીતના વાતાવરણ પાછું બન્યું છે. એ મિત્રો, કેવા ગોટા આના? ડાકોરના ગોટા. એનો નાસ્તો કરવાનો છે. મધુબેને લઈ મોકલાવેલો છે. મધુબેન, તમે જે લઈ મોકલાવેલો ત્યાં સવાર નાના નાસ્તો કરી દે, બીજી તૈયારી કંઈ નહીં મળે, કે ભાત જોડવાનું છે એટલે. તમે પણ બનાવજો હો, રેડીમેડ આવતું છે, ઘરે નહીં બનાવવાનું હોય. જે કેવાક બને તો આપણે જોઈએ. શોર્ટ વીડિયો આપણે આજ મૂક્યા છે. મને એમ કરીને પણ આજે એના નાસ્તો કંઈ બીજો જ આપવા પડે. પાણી ગરમ થઈ ગયેલો તો મેસેજ નજીકથી બનાવ્યો એટલે તાપ લાગે. પાણી તો આવી જ ગયો તમને બધાને જોયું એટલે. નહીં, નહીં, ઉભરે, ઝારા, ઝારા, ઝારા. આ બોલ રમ્યા કરો, સમજે નહીં પાછી ગાંડી. અરે યાર, તૈયાર. ફટાફટ નાસ્તો કરીને જવાના સવા ખેતરમાં કામ કરવા. તો મિત્રો, મેં પણ છે ને ચાય પીતા પીતા આવી રહ્યો, કેમ કે હરખું કરવાનું છે. ચાય લઈને આવી રહ્યો અને ચાલુ કરવાનો છે જોડવાનું. આજે છે ને ઉડાડવાનું એક બાજુ ચાલુ કરવા પડે એવું છે. ચાય પીતા પીતા જરાક બતાવી દે મજૂરને કેવું કઈ પાથરવાનું તે. એ મને બી નાસ્તો કરાવી દે આપણે. તો મધુબેન, તમે જે આપેલો ને, એમ કહે દ્વારકાના ગોટા, બહુ જ સારું લાગ્યું. પણ જરાક સ્ટ્રોંગ છે, પણ મસ્ત છે. તે જ નાસ્તો કર્યો, નવા કામ કરવાનું ચાલુ કરીએ.
દેશી લીંબુ દાળમાં નાખવાનું છે. 12 વાગી ગયા. આજે દાળ ભાત બનાવેલું છે, એ પણ આજે શોર્ટ વીડિયો આપણે મૂકીએ. અને દાળમાં દેશી લીંબુ નાખવાના છે. ઓલા કોઈ દિવસે ને આમલી નાખો, આજ લીંબુ નાખો. ચૂલા પાસે, લાકડા પાસે કોઈ બી રસોઈ બને તો બધી સારી જ લાગે. સુગંધ આવી. પેલા પાસે બને તો સુગંધ નહીં આવે. દાળ તૈયાર થઈ ગઈ છે. ખાલી 5થી 10 મિનિટ ખાલી બેસો. 1 વાગી ગયો એટલે 1 વાગે મજૂર લાગી જાય, એટલે આપણે ચાલ્યા પાછા ખરીમાં કામ કરવા. અમારો ડાંબર વારે વારે સોયા કરતું છે, એટલે એને ડુમરું ડુમરું કરવાનું છે, ડુમરું ડુમરું કરવાનું છે, કરવાનું ને એને અહીં મૂકી જવાના છે. હું ચાલ ખરીમાં, ત્યાં જ હવાનું ખરીમાં એવું છે તારે બધું છે ખરી. અને પાછું ખાવાનું આપી દે. આવી ગયા ખરીમાં. કૂટો લાખેલો છે, મારે કાઢવાનો છે. ટેમ્પો ચલાવતા જાય ને ખબર નહીં તમે કઈ રીતના કાઢતા છે. મેં લાકડાને એવું બધું લઈ આવ્યું, પટ કાઢીને કાઢો, પણ તે બહાર લાગે. આ કાઢી નાખો તો એક મને ઉડાડવા પડે, કેમ કે વરસાદની આગાહી છે. એટલે આજે તૈયારી પાછી હરખું જોડીને પૂરું કરી નાખવાનું રહે. ભરી ગયું છે એટલે ટેમ્પો કાઢી નાખું બહાર. બહુ માથાકૂટ કરે તો પછી તાડપત્રી ફાટી જાય. આ જો, તળ આવી ગયો એટલે નોંધાઈ ગયો. થોડોક 12 કલાક લાગશે, હવે બીજો 12 કલાક. તો બધું ભાત બંધ કરી લીધું આજના દિવસ. ત્યાં રહી ગયું પેલું થોડું, આ કુંદુ આટલું થઈ ગયું.
જય ઘનસેરી માતા, જય ઘનસેરી માતા, જય ઘનસેરી માતા. આ રીતના દરરોજના જ્યારે પણ જોડે તેટલા દિવસથી હું અહીંયા આ રીતના પૂજા કરું. ખબર નહીં તમે કઈ રીતના કરતા હશે. કોઈ દિવસે લોબન લગાવશો. આજે અહીંયા અગરબત્તી મારી દીધી છે. પહેલાંના તો વડીલો ઘણું બધું કરતા, પણ આમાંથી થોડુંક જ આપણે કરતા હશે. કે અમે તો વર્ષો પહેલાં તો આ ખરી હોય ને તો હું ખુદ પોતે ઊંઘતો હતો. હવે તો બહુ ખાસ એવું નહીં કરે. વીડિયો અહીંયા સમાપ્ત કરી દે. કે જમી બી લીધું ને બધું પૂરું થઈ ગયું, પણ વીડિયો ધ્યાન કરવાનું રહી ગયેલો હતો. જય જવાન, જય કિસાન. કાલ મળીએ નવા વીડિયો સાથે.